કિશનભાઈ.
ઈસુદાનભાઈ, પેલા તો કેવી રીતે જુઓ છો, ચૂંટણીની તારીખ જાહેરાત થઈ ગઈ છે આજે?
બિલકુલ, વિસાવદરની ચૂંટણી ઘણા સમયથી પેન્ડિંગ હતી અને આજે જાહેરાત થઈ છે કાનૂની અડચણો હટવા બાદ. અને આ વિસાવદરની ચૂંટણી માત્ર વિસાવદરની જનતા, ખમીરવંતી જનતા નથી લડી રહી, આખા ગુજરાતના ખેડૂતો લડી રહ્યા છે. અને ભાજપે જે વિસાવદરની જનતાનો અપમાન વારંવાર ધારાસભ્યો ખરીદીને કર્યું છે, ભાજપને મત ન આપે તો વિસાવદરની જનતામાં ધારાસભ્યો રૂપિયાના જોડે ભાજપ ખરીદી લેતી હતી, એનો બદલો લેવાનો સમય આવી ગયો છે ને વિસાવદરની જનતા ખૂબ મજબૂતાઈથી આ વખતે અમારા ભાઈ ગોપાલભાઈ ઇટાલિયાને જીતાડશે, કારણ કે ગોપાલભાઈ છે મજબૂત લીડર છે, ગુજરાતના ખેડૂતોનો, શ્રમિકોનો, મજૂરોનો અવાજ છે, ખેડૂત પુત્ર છે ને વિધાનસભામાં અવાજ ગુંજશે. અને જો ભાજપ છે એ વિસાવદરની ચૂંટણી હારશે એટલે ખેડૂતોના દેવા માફ ભાજપે કરવા પડશે, ભાજપે પાક વીમા યોજના ફરીથી ચાલુ કરવી પડશે, ભાજપ જે ખેડૂતોને ભાવના નામે લૂંટે છે એ બંધ થશે, વિસાવદરનો વિકાસ થશે, વિસાવદરના રસ્તા જે કામગીરી થઈ નથી એ થશે. અને ગુજરાતના ખેડૂતો માટે ન માત્ર વિધાનસભામાં અવાજ જ ઉઠશે, પરંતુ ગુજરાતના ખેડૂતો માટે નવી નવી યોજનાઓ ભાજપે કરવી પડશે, કારણ કે ભાજપને ખબર પડશે કે ખેડૂતો નારાજ છે. એટલે માટે કોંગ્રેસના કાર્યકર્તાઓને પણ મારી વિનંતી છે કે ભલે કોંગ્રેસના મોટા નેતાઓ જેમ રાહુલ ગાંધીજીએ કીધું કે ભાઈ ભાજપની બી ટીમની જેમ કામ કરી રહ્યા છે, એના પર ન પડતા વિસાવદરના અને દરેક ગુજરાતના નાના કાર્યકર્તાઓ કોંગ્રેસના એક થઈ અને વિસાવદરમાં ખેડૂતોને જીતાડે, ગોપાલભાઈ ઇટાલિયાને જીતાડે એવી મારી અપીલ છે. અને મને પૂરો વિશ્વાસ છે કે આ ચૂંટણી છે ગુજરાતનું ભવિષ્ય નક્કી કરશે.
ઈસુદાનભાઈ, એક વાત મારે પણ કે તમારી જ પાર્ટીના એક ઉમેદવાર કે જે ધારાસભ્ય બનીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાય, એ વ્યક્તિ આજે એવું કહે છે કે ભારતીય જનતા પાર્ટી મને જો ચૂંટણી લડવાનો મોકો આપશે તો હું ફરી એકવાર ચૂંટણી લડીશ અને જોર જોરથી જીતીને આવીશ અને વિસાવદરની જનતા માટે કામ કરીશ.
હમ
તો મેં એમને એવું કહ્યું કે તમે જ્યારે આમ આદમી પાર્ટીમાં હતા ત્યારે તમે ધારાસભ્ય પદ હતું તમારી પાસે, તો ત્યારે પણ તમે તમારું કામ કરી શકતા હતા, તો ભારતીય જનતા પાર્ટીમાં તમારું કામ થશે? તો એણે કીધું કે હું ફરી એકવાર ચૂંટણી લડીશ.
હું એ જ કહું છું કે ભાજપે એને ચૂંટણી ટિકિટ આપવી જોઈએ, એટલા માટે આપવી જોઈએ કે એમણે એને ચૂંટણીને લડવાથી મતલબ છે, એમણે કામથી મતલબ નથી, એ સાબિત થાય છે.
હમ
બીજું કે અમે ગોપાલભાઈ ઇટાલિયાને વિસાવદરની જનતાને પૂછીને ઉમેદવાર નક્કી કર્યો છે. વિસાવદરની જનતા એવું કીધું કે વારંવાર વયા જાય છે ને ભાજપ ખરીદી લે છે ને રૂપિયાથી, એવા ઉમેદવાર ન આપો, તમે અમને ગોપાલભાઈ ઇટાલિયા આપો.
હમ
અમે જિલ્લા પંચાયત વાઇઝ મિટિંગ કરી છે, અમારા માનનીય મનોજભાઈ સોરઠિયા, રાકેશ હિરપરાની અધ્યક્ષતામાં સમિતિ બની હતી. જિલ્લા પંચાયત વાઇઝ મિટિંગ કરીને લોકોને પૂછ્યું હતું અને લોકોએ કીધું હતું કે ગોપાલ ઇટાલિયાને તમે લડાવો.
હમ
એટલે ગોપાલભાઈ છે એ વિસાવદરની જનતાની પસંદગી છે, ગુજરાતના ખેડૂતોની પસંદગી છે, ગરીબો, વંચિતો, શ્રમિકોની પસંદગી છે. એટલે હું તો એમ કહું છું ભાજપમાં એ લોભ લાલચ માટે ગયા હશે, ભાજપે એમને ટિકિટ આપવી જોઈએ અને એમને પણ લોકો પરચો દેખાડે. પણ મને એવું લાગે છે કે ભાજપ કોઈને ટિકિટ એને નહીં આપે. ભાજપ છે એ આવા લોકોને ક્યારેય ટિકિટ આપતી નથી. એટલે મને લાગે છે એ એમનો પ્રશ્ન છે. પણ ગુજરાતની જનતાનો અવાજ છે એ પાછું ફરીથી ખેડૂતોનું ગુંજવા જઈ રહ્યું છે વિધાનસભામાં, એનો આનંદ છે.
પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ તો એવું કહી રહ્યા છે કે જે નેતાને ઉતાર્યા છે, જે નેતાનું નામ જાહેર કર્યું છે, એમને વિસાવદરની ની આસપાસના જે કહેવાય ને કે લોકોના વિચારો અને શું ખરેખર વિકાસની જરૂર છે એમને થોડી ખબર હોય, એ થોડા વિસાવદરમાં રહે છે.
કોને? ગોપાલભાઈ ઇટાલિયા આખા ગુજરાતમાં કામ કરી ચૂક્યા છે અને ગોપાલભાઈ ઇટાલિયા પ્રદેશના લીડર છે. ગોપાલભાઈ ઇટાલિયા એકસો સાહીઠ ગામમાંથી એકસો સડતાલીસ ગામમાં રૂબરૂ વિઝિટ કરી ચૂક્યા છે. ગોપાલભાઈ ઇટાલિયાએ તમામ લોકોને ગામનાને મળીને એની સમસ્યાઓ ડાયરીમાં નોટ કરી લીધી છે મોબાઈલ નંબર સાથે. ગોપાલભાઈ ઇટાલિયાએ હજી ચૂંટણી નથી આવી ત્યાં સુધી એકસો સડતાલીસ ગામ ફરી અને એના જે બેંકના કૌભાંડો છે, ખાતર નથી મળતું, આ મામલે ત્યાં સુધી રજૂઆતો કરી ચૂક્યા છે. ગોપાલ ઇટાલિયા જેવા નેતા ગુજરાતમાં કઈ પાર્ટી પાસે છે મને સમજાવો?
હમ ઈસુદાનભાઈ, છેલ્લે એક પ્રશ્ન મારે એ જ પૂછવો છે કે હવે બસ એક મહિના જેટલો સમય નથી રહ્યો ચૂંટણી માટે, પરિણામ પણ ટૂંક સમયમાં આવી જશે, ચૂંટણી થશે બાદ કેટલી મહેનત કરવી પડશે અને જીત માટે શું કરવું પડશે?
હમ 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 આ ગુજરાતની જનતા લડી રહી છે, ખેડૂતો લડી રહ્યા છે. અમે તો મહેનત ફૂલ કરીશું. અમારા માટે એટલા માટે કે ખેડૂતોના આખા ગુજરાતના ચોપન લાખ ખેડૂતો અને એક કરોડ ને વીસ લાખ મજૂરો માટેની આ ચૂંટણી છે. પણ ભાજપ સામ દામ દંડ ભેદ રૂપિયા વેરશે, બધું કરશે, મશીનરીનો પણ દુરુપયોગ કરશે. પણ મારે તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓને, તમામ ભાજપના નીચેના કાર્યકર્તાઓને અને તમામ ખેડૂતોને વિનંતી છે કે આ વખતે તમારે પરચો દેખાડવાનો છે. આખા ગુજરાતની, ભારતની નજર, ભારતના ખેડૂતોની નજર વિસાવદરની ચૂંટણી ઉપર છે અને મજબૂતાઈથી ભારે લીડથી ગોપાલભાઈ ઇટાલિયા અને ખેડૂતો જીતશે એવો મને વિશ્વાસ છે.
ઈસુદાનભાઈ, એવા કયા મુદ્દાઓ હશે કે જેને લઈને આમ આદમી પાર્ટી લોકો વચ્ચે જવાની છે?
ઇકોઝોનનો મુદ્દો છે જે ભાજપ લૂંટ ચલાવે છે, રસ્તાઓ નથી બન્યા, ત્યાં ખેડૂતોને ભાવ નથી મળતા, ખેડૂતોનો અવાજ નથી બનતું, ખેડૂતોને ત્યાં પરેશાન કરવામાં રાખી દીધા છે, ખેડૂતોને ગુલામ બનાવી દીધા છે વન ખાતાના. આ બધા મુદ્દાઓ છે જે મુદ્દાઓ ઉપર આમ આદમી પાર્ટી લોકોની વચ્ચે જશે.